Mumbai પોલીસે ફરી એકવાર બૉલીવુડ એક્ટર સલમાન ખાન પર હુમલો કરવાનો પ્રયાસ નિષ્ફળ બનાવ્યો છે. નવી મુંબઈ પોલીસે લોરેન્સ બિશ્નોઈની ગેંગના ચાર લોકોની ધરપકડ કરી, જેઓ પનવેલમાં સલમાનની કાર ઉપર હુમલો કરવાની યોજના બનાવી રહ્યા હતા. આ ચારની ઓળખ ધનંજય ઉર્ફે અજય કશ્યપ, ગૌરવ ભાટિયા અને વસીમ ચિકના અને રિઝવાન ખાન તરીકે થઈ છે. આ માટે સપ્લાયર મારફત પાકિસ્તાન પાસેથી હથિયારો ખરીદવાની યોજના પણ બનાવી રહ્યા હતા. મીડિયા રિપોર્ટ્સ અનુસાર હુમલાખોરો A K forty seven, M sixteen અને એકે નાઇન્ટી ટુ મેળવવાનો પ્રયાસ કરી રહ્યા હતા. ચારેય વિરુદ્ધ આઈપીસીની કલમ એકસો પંદર, એકસો વીસ બી, પાંચસો છ હેઠળ કેસ નોંધવામાં આવ્યો છે. પોલીસે લોરેન્સ બિશ્નોઈ, અનમોલ બિશ્નોઈ અને ગોલ્ડી બ્રાર સહિત કુલ અઢાર લોકો વિરુદ્ધ એફઆઈઆર નોંધી છે. પોલીસના જણાવ્યા અનુસાર આ ચારેય આરોપીઓ હુમલાને અંજામ આપવા માટે પાકિસ્તાનથી સપ્લાયર મારફતે હથિયાર મેળવવાની યોજના બનાવી રહ્યા હતા. મીડિયા રિપોર્ટ્સ અનુસાર હુમલાખોરો A K forty seven, M sixteen અને એકે નાઇન્ટી ટુ મેળવવાનો પ્રયાસ કરી રહ્યા હતા. તેમણે ફાર્મ હાઉસ અને ઘણા શૂટિંગ સ્થળોની રેકી કરી હતી. પોલીસે તેમના મોબાઈલમાંથી આવા ઘણા વીડિયો પણ કબજે કર્યા છે. આ ચારેય સલમાનના ઘર અને ફાર્મ હાઉસની રેકી કરી હતી, જેમાંથી અજય કશ્યપે પાકિસ્તાનમાં રહેતા ડોગર નામના વ્યક્તિનો વીડિયો કોલ દ્વારા સંપર્ક કર્યો હતો. તે સલમાન પર હુમલો કરવા માટે ત્યાં એકે ફોર્ટી સેવન લઈને જઈ રહ્યો હતો. આ ઉપરાંત પોલીસને એવી પણ માહિતી મળી હતી કે મુંબઈ, રાયગઢ, નવી મુંબઈ, થાણે, પુણે અને ગુજરાતમાંથી આવતા લોરેન્સ બિશ્નોઈ અને સંપત નેહરા ગેંગના લગભગ સાહીઠથી સિત્તેર સાગરીતો સલમાન ખાન પર નજર રાખી રહ્યા છે. તેઓ સાગરીતો દ્વારા સલમાન પર હુમલો કરવાની યોજના બનાવી રહ્યા હતા. હુમલા બાદ તેમની યોજના કન્યાકુમારીથી બોટ દ્વારા શ્રીલંકા ભાગી જવાની હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.